સુરત શહેરમાં 31મી ડિસેમ્બરની અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. 31મી ડિસેમ્બરની ઉજવણીમાં ખોટા ખર્ચા નહીં કરી દીકરીઓને આગળ વધારવાની મુહિમ સાથે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત દીકરીઓ દ્વારા ગાયનું પૂજન કરવામાં આવ્યું હતું, તેમજ માતાઓ દ્વારા દીકરીનું પૂજન કરવામાં આવ્યું હતું. આવી જ રીતે સુરતમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરના અનેક કાર્યો એવા થાય છે જે લોકો ઉપયોગી હોય છે, જે જન ઉપયોગી હોય છે. આ કાર્યક્રમમાં 31મી ડિસેમ્બરની પણ અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ભલાઈ ફાઉન્ડેશન સુરત શહેર દ્વારા સુરતના કોસાડ વિસ્તારમાં આવેલી કામધેનુ ગૌશાળામાં 31મી ડિસેમ્બરના રોજ નાની બાળકીઓના હાથે ગૌ માતાનું પૂજન કરાવ્યું હતું. ખાસ 31મી ડિસેમ્બર અનોખી રીતે ઉજવણી કરવા માટે થઈ આ કાર્યક્રમ યોજાયો હતો. વાલી દીકરીના વધામણા શીર્ષક હેઠળ એક મુહિમ ચલાવતી પ્રાંજલ પટેલ દ્વારા નાની બાળકીઓની માતા અને પિતાઓને આ કાર્યક્રમમાં આમંત્રિત કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માતા પિતા તેમની દીકરીઓ સાથે આવ્યા હતા અને દીકરીઓના હાથે ગૌ માતાનું પૂજન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ માતાઓએ પોતાના હાથે જ પોતાની દીકરીઓનું પૂજન કર્યું હતું. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત દીકરીઓને આગળ વધારવા માટે થઈ આ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. 31મી ડિસેમ્બરના લોકો ખોટી રીતે ખર્ચો કરી નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, ત્યારે આ સંદેશા દ્વારા લોકોમાં સારો મેસેજ જાય તે પ્રકારનું આયોજન કરી દીકરીઓ માટે કરવામાં આવ્યું હતું.
મારું નામ સંદીપ માણીયા છે. ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટમાં ઉપપ્રમુખ તરીકે કામ કરું છું અને ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર જે છે એ પ્રાંજલબેન પટેલ છે અને એમ એક દીકરી થઈને દીકરી માટેના સરસ મજાના કાર્ય છેલ્લા 2 વર્ષથી ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ કરી રહ્યું છે. આજે 1,10,000 સરકાર તરફથી જે મળવાપાત્ર છે એવા 4,000 ફોર્મ દીકરીના ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી મળવામાં આવ્યા છે. ત્યાર પછી 2 વર્ષ જ્યારે પૂર્ણ કર્યા 19 ઓક્ટોબર 2023એ, ત્યારે એક વિચાર આવ્યો કે ભાઈ આપણે દીકરીઓને કંઈક આપીએ. ત્યારે દીકરીઓ માટે સરસ મજાના લક્ષ્મીજીના સિક્કાનું પ્રદાન 15,000થી પણ વધારે દીકરીઓનું ધનતેરસ સુધી કરવામાં આવ્યું. ત્યાર પછી એક વિચાર એવો આવ્યો બેનને કે ભાઈ 31 ડિસેમ્બર આજે પશ્ચિમી સંસ્કૃતિ તરફ લોકો વળતા રહ્યા છે અને અલગ અલગ રીતે ક્રિસમસને એવું મનાવતા રહ્યા છે, ત્યારે આપણે હિન્દુ ધર્મ અને માન્યતા રાખીને આપણે એવું પણ ના કરી શકીએ કે આપણે આપણા સંતાનો એવું ના કહી શકીએ કે આપણે 31 ડિસેમ્બર આ રીતે પણ આપણે ઉજવી શકીએ. કઈ રીતે ઉજવી શકીએ કે આજે જોવા જઈએ તો કે સમાજની અંદર અલગ અલગ જે વિવરણ થઈ રહ્યું છે, ત્યારે આજે આપણે વિચાર કર્યો કે આપણા સંતાનોને ગાય માતાનું પૂજન, ગાય માતાનું પૂજન શા માટે કે એમની અંદર 33 કરોડ દેવતા વસ્યા છે. જો એકવાર એમને પણ આપણે પૂજન કરી દઈએ તો આપણા 33 કરોડ દેવતા પણ ખુશ થાય.